નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First Siddhu Ne Satt સાથે હું છું માનસી સોની. આજે વાત કરવી છે તંત્રના અણઘડ વહીવટની, એવા વહીવટની જેના કારણે પ્રજાના લાખો કરોડો ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે અને સુવિધાના બદલે દુવિધા ઊભી થાય છે. અને ન માત્ર અમદાવાદ પરંતુ વડોદરા મહાનગરપાલિકા પણ કંઈક આવું જ કાર્ય કરી રહી છે. મહત્વનું એ છે કે રાજ્યના જે પણ મહાનગરપાલિકાઓ છે ત્યાં કયા પ્રકારનો વહીવટ ચાલે છે, પ્રજાની સુખાકારી માટે તમે કામ કરો છો કે પ્રજાને હેરાન કરવા માટે, તે સવાલ અહીં ઉઠી રહ્યો છે કે પછી તમારા મનગમતા લોકોને ફાયદો કરાવવા માટે કામકાજ થઈ રહ્યું છે, તે સવાલ અહીં ઉઠે છે. કારણ કે એવી એક નહીં અનેક ઘટનાઓ સામે આવી છે. વાત કરીએ અમદાવાદની તો આઇકોનિક રોડ અને તેમાં આઇકોનિક બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું. આપ વિચાર કરો, સુપર હાઈટેક બસ સ્ટેન્ડ, પરંતુ એના દ્રશ્યો તમે જોશો તો ચોંકી ઉઠશો, કારણ કે બસ સ્ટેન્ડમાં બેસવાની કોઈ જ વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદનો એક એવો બ્રિજ, આખે આખો બ્રિજ બની ગયો છે, પરંતુ આ બ્રિજ પરથી તમે ઉતરશો તો સામે તમને રસ્તો નહીં દિવાલ દેખાશે અને બંધ થઈ જશે. આ દ્રશ્યો આપ જુઓ, આપને આ દ્રશ્યો દેખાડવા છે કારણ કે ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. વડોદરાની વાત કરવામાં આવે, વડોદરામાં એક બ્રિજ પાસ થયો, બ્રિજની મંજૂરી મળી ગઈ, રૂપિયા ચોપન કરોડના ખર્ચે આ બ્રિજ અડધો તૈયાર થઈ ગયો, નિર્માણાધીન છે આ બ્રિજ, અડધો બની ગયો છે. ત્યારબાદ શાસકોને સપનું આવ્યું કે આ બ્રિજની ડિઝાઇન બદલી દઈએ તો, આ બ્રિજને બીજા બ્રિજ સાથે જોડી દઈએ તો તો સુખાકારી સુવિધા વધશે, એવું વિચારીને બ્રિજનું બજેટ ચોપન કરોડથી વધારીને એકસો વીસ કરોડ રૂપિયા કરી દેવામાં આવ્યું. કેટલાક લોકો દાવો કરી રહ્યા છે કે સ્કૂલના સંચાલકોને ફાયદો કરાવવા માટે અને જે મનગમતા બિલ્ડરો છે તેમને ફાયદો કરાવવા માટે વડોદરા મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે, પરંતુ સવાલ અનેક ઉઠી રહ્યા છે. આ ત્રણેય દ્રશ્યો આપે જોયા, અમદાવાદ, અમદાવાદના બીજા આઇકોનિક દ્રશ્યો બસ સ્ટેન્ડના અને વડોદરાના બ્રિજના દ્રશ્યો. બ્રિજ તો આજકાલ જાણે કમાણીનું કેન્દ્ર બની ગયું હોય તંત્ર અને અધિકારીઓ માટે તેવું લાગે છે, કારણ કે પ્રજા ટેક્સના રૂપિયા તો ભરે છે, પરંતુ અધિકારીઓ તેને સારી જગ્યાએ વાપરવાની જગ્યાએ પોતાના ખિસ્સા ભરવા માટે વાપરતા હોય તેવું કહીએ તો પણ નવાઈ નહીં. અમદાવાદના આઇકોનિક શાસકોની આઇકોનિક બુદ્ધિનું પ્રદર્શન થયું છે. આઇકોનિક રોડ પર બનેલા બસ સ્ટેન્ડમાં બેઠક વ્યવસ્થા જ નથી. લાખોના ખર્ચે બનેલા બસ સ્ટેન્ડના નામે જાહેરાતોનું સ્ટેન્ડ ઊભું કરવામાં આવ્યું હોય તેવું લાગે છે. આ દ્રશ્યો પણ જુઓ, પ્રજાના નાણાં ખર્ચીને સુવિધા આપવાને બદલે કમાણીનું સ્ટેન્ડ ઊભું કરવામાં આવ્યું છે. રીતસરનું કમાણીનું સ્ટેન્ડ, કારણ કે બેઠકની કોઈ વ્યવસ્થા જ નથી. આઇકોનિક બસ સ્ટેન્ડમાં આવો અને સ્ટેન્ડિંગ રહો તે પ્રકારનો ઘાટ એએમસીનો અહીં જોવા મળી રહ્યો છે. બેઠક વ્યવસ્થા ન હોવાના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીઓ તો પડે જ છે. એક તો બસ સમયસર નથી આવતી, બસની રાહ જોવા ઊભા રહેવું પડે છે અને તેમાંય બસ સ્ટેશનમાં બેસવાની કોઈ સુવિધા જ નથી. એસી ગાડીમાં ફરતા એએમસીના આઇકોનિક બાબુઓનું આપ કારસ્તાન તો જુઓ, જોઈને ચોંકી ઉઠશો.
આઇકોનિક અમદાવાદ અને તેનો પણ આ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધીનો આઇકોનિક રોડ કે જેનું નામ આઇકોનિક, તેની ડિઝાઇન પણ આઇકોનિક, અને તેની સાથે જો વાત કરીએ તો ત્યાં જે બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે તે પણ એક આઇકોનિક ડિઝાઇન કહી શકાય, કારણ કે આવું બસ સ્ટેન્ડ અમદાવાદમાં બીજી કોઈ જગ્યાએ નથી. ખૂબ જ અત્યાધુનિક સુંદર બસ સ્ટેન્ડ છે. પરંતુ સૌથી મોટી વાત, કદાચ અમદાવાદ મહાનગરપાલિકા અને એએમટીએસને ખબર નથી કે દરેક બસ સ્ટેન્ડ ઉપર મુસાફરો હોય તેને બેસવા માટેની બેન્ચીસ પણ બનાવવી પડતી હોય છે, અને તે જ આ આઇકોનિક રોડ ઉપર આ એક આઇકોનિક બસ સ્ટેન્ડ છે જે બન્યું છે, જેના કારણે અમદાવાદના નાગરિકો છે, જે મુસાફરો છે, જે એએમટીએસમાં મુસાફરી કરતા હોય છે તેમને ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે, કારણ કે પહેલાથી જ બસ છે જે ટાઈમસર આવતી નથી અને તેના કારણે મુસાફરોને અહીંયા ખૂબ જ લાંબો સમય સુધી બસની રાહ જોવી પડતી હોય છે. ત્યારે બેસવા માટેની આટલી મોટી સગવડ અત્યાર સુધી તમામ બસ સ્ટેન્ડ ઉપર જોવા મળતી હતી, પરંતુ હવે જ્યારે આ બસ સ્ટેન્ડ નવા બન્યા છે જ્યાં બેન્ચીસ નથી રાખવામાં આવી, તેને જોતા ક્યાંક એવું લાગે કે અમદાવાદ મનપા તંત્ર ક્યાંક બધું જ આઇકોનિક કરવાના ચક્કરમાં એ ભૂલી ગઈ છે કે આઇકોનિક કોને કહેવાય અને તેના માટે કઈ કઈ ફેસિલિટીઝ છે તે ઊભી કરવી પડે. કેમેરામેન વાય મોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.
બેસવાની તકલીફ પડે છે, ઉંમર થાકી જવાય ને આમ તાપ બહુ લાગે ને બેસવાની વ્યવસ્થા નથી. ના, ક્યાંય નથી. ક્યાં ઘનશ્યામ નોબલમાં છે બેસવાનું, અહીંયા નથી, તલાવડીમાં નથી.
નથી. એ અમુક વાર મને તે હવે મારી ઉંમર થઈ અને મને પણ બહુ તકલીફ પડે છે. બેસવાનું હોય તો વધારે સારું એમ. હોય જ છે, અમુક જગ્યાએ છે ને અમુક જે નવા બન્યા ત્યાં નથી એમ. બાકી અમુક જગ્યાએ હોય છે ત્યાં સારું એમ. હવે ઉંમર લાયક હોય તો ઊભા ના જ રહી શકે બિચારાને, પછી નીચે બેસવાનો વારો આવે, એટલે બેઠક તો જરૂરી જ છે. બસ તો આમ તો આવી જાય છે એકસો પાંચ, કોક જ વાર લેટ થાય છે, બાકી તો દસ મિનિટે પંદર મિનિટે હોય જ છે, બસ તો હોય જ છે. બેઠક હોય તો સરસ, એની સુવિધા કરવી જ પડે.
તકલીફ એવી છે કે બસ સ્ટેન્ડમાં કંઈ બેસવાની તકલીફ બહુ વધારે છે અહીંયા. અમારે અમારે ડેલી રૂટિન આ જ છે, ચિલોડા જવાનું હોય છે અમારે, પણ અહીંયા બેસવાની કોઈ સુવિધા જ નથી અહીંયા. તકલીફ પડે છે, હા, તકલીફ પડે છે. જે બી લેડીઝ આવે છે, બુજુર્ગ બધા આવે છે, ઉંમરલાયક છો બધા, એમને બેસવાની તકલીફ પડે છે અહીંયા. ઊભું ઊભું રહેવું પડે છે એમને.
અધિકારીઓની કમાલ તો જુઓ, આઇકોનિક બસ સ્ટેન્ડ બનાવ્યું પરંતુ બેઠકની કોઈ વ્યવસ્થા જ નથી બનાવી. ઉંમરવાળા લોકો હોય, મહિલાઓ હોય, તેમનું શું એ તો વિચારમાં જ નથી આવતું, કારણ કે પ્રજાનું તો કોણ વિચારે? એ વિચારે તો એ એએમસી થોડી કહેવાય. અમદાવાદમાં ઔડાના અણઘડ વહીવટનો વધુ એક નમૂનો તમને દેખાડવો છે, જ્યાં ઘુમા શીલાજને જોડતા બ્રિજમાં એએમસીએ જાણે કે બ્રિજસરનું બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું લાગે છે. એસી કરોડના ખર્ચે બ્રિજ તૈયાર કરવામાં આવ્યો, પરંતુ બ્રિજના છેડે તમે જશો તો તમને એક મોટી દિવાલ નજર પડશે. ન કોઈ રસ્તો લેફ્ટ જાય છે, ન કોઈ રસ્તો રાઈટ જાય છે, ફક્ત મોટી દિવાલ આવી જાય છે.
ગુજરાત ફર્સ્ટે ઘુમા શિલજ રેલવે ઓવરબ્રિજ પર જ્યારે રિયાલિટી ચેક કર્યું તો જાણીને અમે પણ ચોંકી ઉઠ્યા. એસી કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરાવવામાં આવ્યો છે, પરંતુ આ બ્રિજનો છેડો જ નથી. ઘુમા શિલજને જોડતા આ બ્રિજમાં લાપરવાહી કેટલી હદે છે એ આપ જુઓ તો ચોંકી ઉઠશો. બ્રિજ બની ગયો ત્યાં સુધી ધ્યાન ન આવ્યું કે સામે તો દિવાલ આવે છે. દિવાલ પાછળનો વિસ્તાર પણ એગ્રીકલ્ચર ઝોન છે અને અણઘડ વહીવટનો ઉત્તમ નમૂનો એટલે કે ઓવડાનો આ બ્રિજ. જી હા, પાંચ વર્ષે બ્રિજ બન્યો છે, એસી કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. લોકો એટલા વર્ષ ટ્રાફિકમાં હેરાન થયા છે, પરેશાન થયા છે, બ્રિજની રાહ જોતા હતા, પરંતુ આ બ્રિજ બન્યો તો કેવો બન્યો કે ઉપયોગ જ ન કરી શકાય. જનતાના ટેક્સના એસી કરોડ રૂપિયાનો શું તમે આવો વેડફાટ કરો છો? અને શું કામ બ્રિજ બનાવતા પહેલા તમે સર્વે નથી કરતા, એ નથી જોતા કે આ બ્રિજ, આ રસ્તો ક્યાં પૂરો થશે, આ રસ્તો આગળ કયા રસ્તાને જોડે છે? આટલી મોટી દિવાલ તમને નજરે ના પડી બ્રિજ બનાવતા પહેલા? માત્ર રૂપિયા જ સેરવી લેવાની માનસિકતા તમારી છે એ સવાલ પણ અહીં ઉઠે છે. ગુજરાત ફર્સ્ટની ટીમે અહીં જઈને જ્યારે રિયાલિટી ચેક કર્યું તો જે જોવા મળ્યું છે ઓરડાનો જાદુ, તમે પણ જુઓ કેવી રીતે આ જાદુ થયું છે.
રાહુલ, ક્યાં જાય?
અરે કઈ બાજુ?
કેવું ભાઈ,
બસ મજા મજા. આ બાજુ કેમ ભૂલો પડ્યો?
કેટલા દિવસે દેખાતો નહીં,
અરે યાર, કામમાં એટલું બધું હોય છે ને, જો ને યાર, આજે કામમાં હજુ બપોર થઈ ગઈ.
ક્યાં જાય છે?
બસ ઘરે જો, થોડું કામ છે, ઇમરજન્સી.
બેસી જા, બેસાડ ઉતાર દઉં.
અરે ના ના, મોડું થાય છે, તું તારું કામ પતાય.
અરે ના ના, બેસી જા.
અરે મારે,
અરે બેસી જા, મારે એ બાજુમાં જ જવાનું છે.
અરે યાર, મારે આ બસ આ બ્રિજ ઉતરું એટલે મારું ઘર આવી ગયું.
જો તું નહીં જાય ને તો તારો રસ્તો આગળ બંધ થઈ જશે. મારા જોડે જેવું જાદુ છે હો
અરે જા જા યાર, તું હવે તું ક્યાં, તું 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 કે થોડુંક બંધ થઈ જવાનો તો રસ્તો.
ભાઈ, હું જાદુગર છું.
ક્યારે જાદુ શીખ્યો તું?
બેસ, બતાવી દઉં.
હાલો, જોઈ લે તારો જાદુ અત્યારે. હાલ બોલ, બીજું શું ચાલે? શાંતિ?
બસ શાંતિ છે. તું કે દેખાતો નહીં હમણાંથી?
તો બસ શાંતિ છે. અરે રસ્તો તો બંધ છે.
જોયું, આ મારું જાદુ.
અરે જબરું, તું તો જાદુ શીખ્યો. ક્યાંથી શીખ્યો આવો જાદુ?
તને ખબર નથી, હું બધી જગ્યાએથી જાદુ શીખ્યો હોઉં છું.
અરે ઉપાધિ કરી ઓ, જઈશ ક્યાંથી ઘરે?
હે તો પછી
આગળ રસ્તો જ નહીં. મને તું સમજાય હવે, તું આ જાદુ શીખ્યો ક્યાંથી? મારે જાદુ શીખવું પડશે. તું જબરું જાદુ શીખી ગયો.
આ જાદુ તાર શીખવું હોય ને તો આ જાદુ ઓડાના અધિકારીઓ સાથે શીખજે.
એ એ ઓફિસ ક્યાં આવી? મારે ના આ જાદુ આમાં શીખ્યા વગર નહીં ચાલે
ઓડાના અધિકારીઓ શીખવાડશે, ઓડાના ચેરમેનો શીખવાડશે, ઓડાનું સત્તા મંડળ શીખવાડશે, તમામ નેતાઓ તને શીખવાડશે. પણ આ જાદુ શીખવું જરૂરી છે,
મારે ભાઈ. આ જો આ જાદુ શીખવું છે હવે. મારે નોકરી ધંધો બધું મૂકી દેવું, આ બસ આ જાદુગર જ બની જવું છે મારે હવે.
હે ને? આ જાદુ જે છે ને એ ઓડાના અધિકારીઓએ કરેલું જાદુ છે કે બ્રિજ બનાવ્યો અને હવે રસ્તો જ નથી, દિવાલ આવી જાય.
જબરું યાર, આ આ જાદુ જબરું, મારે શીખવું પડશે.
આ જાદુ
હા ભાઈ, હું નીકળું, મારે થોડુંક મોડું થાય છે.
હમ હમ પાકું પાકું, મળ્યા.
મળીએ. આ બાજુ આ તો ઘરે આવજે, અહીંયા બાજુમાં જ રહું છું, બરાબર? ચલ, જાદુ જબરું, હવે રસ્તો તો ખોલો કરીએ મને.
રસ્તો હવે નહીં થાય, રસ્તામાં તો વાર લાગશે. હજુ તો મહેસૂલની અંદર આખી પ્રક્રિયા છે, જે પ્રક્રિયા પૂરી કરવી પડશે આ લોકોએ બધું, બરાબર? અને હેતુ ફેર કરવો પડશે, ટીપીની સ્કીમ પાડવી પડશે, ત્યારે આ રસ્તો બનશે. બીજા ચાર પાંચ વર્ષ લાગશે. એટલે આ જાદુ છે.
અરે યાર, ઉપાધિ કરી, જબરું જાદુ યાર, મારે જાદુ શીખવું પડશે. કઈ વાંધો નહીં, ચલ હું નીકળું, મળીએ, ચલ.
હા ને, મળે મળીએ.
આપે જોયું, ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે રિયાલિટી ચેક કર્યું, બ્રિજ પૂરો થાય છે ત્યાં દિવાલ આવી જાય છે, આજુબાજુ એગ્રીકલ્ચર જમીન છે, એટલે જો તમે ભૂલે ચૂકે પણ આ બ્રિજ ઉપર ચડી ગયા તો ગયા સમજો, કારણ કે સામે તો દિવાલ આવી જાય છે. તમારે યુટર્ન મારીને ફરી એકવાર પાછું આવવું પડશે, ધક્કો ખાવો પડશે, પછી તમારે અન્ય રસ્તો અપનાવવો પડશે. એટલા જ માટે સવાલ પણ અનેક ઉઠી રહ્યા છે, કારણ કે જ્યારે ઓડા આ પ્રકારની કામગીરી કરે છે કોઈ જ આયોજન વગરની, ક્યાં સુધી પ્રજાના પૈસા આમ બરબાદ કરતા રહેશો? આ સવાલ તંત્રને, આ સવાલ ઓડાને અમે ઉઠાવી રહ્યા છે. જનતાના ટેક્સના કરોડો રૂપિયાનો આવો વેડફાટ શા માટે? આવો વેડફાટ કેમ કરવામાં આવી રહ્યો છે? શું બ્રિજ બનાવતા પહેલા આટલી મોટી દિવાલ નજરે નથી પડી? શું બ્રિજ બનાવતા પહેલા કોઈ સર્વે કરવામાં આવ્યો હતો કે કેમ? કોઈ પ્લાનિંગ હતું મગજમાં કે શું? શું બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યો, એ બસ સ્ટેન્ડ બનાવતા પહેલા પણ તમે વિચાર્યું હતું કે અહીં એ બેસવાની કોઈ વ્યવસ્થા જ નથી, તેનું શું થશે? આ પ્રકારે પ્રજાના પૈસાનો તમે વેડફાટ કરશો, માત્ર રૂપિયા જ સેરવી લેવાની માનસિકતામાં ખરેખર વિકાસ ક્યારે થશે? વિકાસ રાજ્યની જનતાને ક્યારે મળશે એ સવાલ છે. આડેધડ વિકાસના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ વિકાસના નામે બુદ્ધિનું પ્રદર્શન ક્યારે બંધ કરશો? આ સવાલ તંત્રને છે, આ સવાલ એ અધિકારીઓને છે, આ સવાલ એ ઓડાને છે, જેમને બ્રિજ બનાવવાની મંજૂરી આપી, ટેન્ડર પાસ કર્યું, પૈસા આપી દીધા, પરંતુ ચેક કરવા તક ના ગયા કે આ બ્રિજ જ્યાં પૂરો થાય છે ત્યાં દિવાલ છે કે કેમ, આ બ્રિજ પૂરો થાય છે ત્યાંથી કયો રસ્તો જોડવામાં આવે છે. આ તમામ બાબતોનું ધ્યાન રાખવાની જવાબદારી કોની છે અને શું કામ આ બધી બાબતોનું ધ્યાન રાખવામાં નથી આવતું? પ્રજા તમને ટેક્સના પૈસા આપે છે, તમે અત્યારે સત્તામાં છો, તમે હોદ્દા ઉપર છો, એનો મતલબ એ છે કે તમે તમારી મરજી પ્રમાણે આ પૈસાનો વેડફાટ કરશો. સુવિધા આપવાની જગ્યાએ સાહેબ તમે દુવિધા ઊભી કરીને રાખી દીધી છે અહીંયા, એનું શું કરશો હવે? સવાલો અનેક ઉઠે છે. ગુજરાત ફર્સ્ટે આ બાબતે રિયાલિટી ચેક કર્યું તો ખબર પડી કે આ બ્રિજ તો આવો છે, સાથે સાથે અમદાવાદનું એ આઇકોનિક બસ સ્ટેન્ડના જે દાવાઓ કરવામાં આવે છે ને, એ દાવામાં પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. એટલે જ સવાલ ઉઠાવવા પડે છે. મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ જોડાયેલા છે. ઉમંગ, અમદાવાદમાં જ બે ઘટના સામે આવી. એક તરફ આઇકોનિક બસ સ્ટેન્ડ જેમાં બેસવાની કોઈ જ સુવિધા નથી, બીજી તરફ એવો બ્રિજ જે આખો બની ગયો, પછી ખબર પડે છે કે આગળ તો દિવાલ છે, કોઈ રસ્તો મળતો નથી.
ઓડાનું કામ છે ને પહેલેથી માનસી આવું છે. સરદાર પટેલ રિંગ રોડ બન્યો ત્યારે અઢળક બ્રિજો બનાવી દીધા. એ બ્રિજ બનાવ્યા ત્યારે એક બ્રિજ સદનસીબે ચાલુ નહોતો થયો ને એનો આખો જે પેસેજ, વચ્ચેનો જ પેસેજ, બ્રિજના મધ્યનો જ પેસેજ આખો પડી ગયો. ત્યારે પણ એ કોન્ટ્રાક્ટરને કે શું કર્યું શું ના કર્યું ઓડા જાણે, કાં તો મારો ભગવાન જાણે. અને એ જ બ્રિજ પાછો ફરીથી બનાવવામાં આવ્યો. એ પહેલા જ એસજી હાઈવે ઉપર એક થોડા આગળ એ ઓડા થકી બ્રિજ છે બનાવવામાં આવ્યો હતો, જેની નીચેથી જે માટી પુરાણ કર્યું એ ધસી ગઈ ને આખો બ્રિજ છે પડી ગયો હતો. હવે અહીંયા બુદ્ધિનું દેવાળું અત્યાર સુધી તો ફૂંક્યું હતું, હવે જાણે બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય અને મૂર્ખતાએ ભર્યું જે વર્તન છે એ ઓડા થકી એવું કરવામાં આવ્યું કે સાહેબ માન્યું કે જ્યાં તમે બ્રિજ બનાવ્યો છે ત્યાં ટીપી પડવાનો છે, પણ ટીપી પડતા પડશે, ટાઉન પ્લાનિંગનો જે રસ્તો જે પડવાનો છે પડતા પડશે. અને એટલી બધી તો તમને શું ઉતાવળ આવી ગઈ, એટલી બધી તમને ચિંતા થવા માંડી કે ઓહો અમદાવાદમાં ટ્રાફિક થવા માંડ્યો છે, લોકોને હેરાનગતિ ન થાય પહેલા જ બ્રિજ બનાવી દઉં. પહેલા તમે જે એગ્રીકલ્ચર જમીન છે એને પહેલા તમે એનઓસી લો સાહેબ, ત્યાં જે રહેતા લોકો છે એમને વિશ્વાસમાં લો સાહેબ, એમને જાણ કરો કે ટીપી પડવાનો છે, ટીપી પડશે, ત્યાર પછી સાહેબ તમે બ્રિજ બનાવો ને. આ બ્રિજ એસી કરોડ રૂપિયાના ખર્ચે બની ગયો, હજી ચાર પાંચ વર્ષ સુધી આનો કોઈ ઉપયોગ થવાનો નથી અને ઉપયોગ નહીં થાય એટલે એ બગડવાનું ચાલુ થશે અને એ બગડવાનું ચાલુ થશે એટલે સાહેબ પાછા તમે મરામતના નામે ખર્ચો કરશો, એમાં તમે દસ પંદર કરોડ રૂપિયા વાપરી નાખશો. મને તો નવાઈ એ લાગે છે કે આ જાગૃતતા બતાવી રહ્યા છે ટ્રાફિક અવેરનેસને લઈને કે પછી કે મૂર્ખતાનું સૌથી મોટું ઉદાહરણ છે ઓડાએ આપી દીધું. બે વાત થાય, કાં તો બુદ્ધિ હાવ ભ્રષ્ટ થઈ ગઈ, જતા જ રહી છે કે ભાઈ હવે અમારો પહેલો માળ છે ખાલી થઈ ગયો, મારા જેમ કદાચ બની શકે. કાં તો બીજી વાત એ થાય, કાં તો ખૂબ હોશિયાર છે અને પહેલેથી પ્લાનિંગ કરવા માંડ્યા છે કે આવનારા પચીસ વર્ષમાં મારું અમદાવાદ આવું થવાનું છે, અહીંયાથી હજારોની સંખ્યામાં વાહનો નીકળવાના છે, કોઈને પણ તકલીફ ન પડવી જોઈએ અને એટલા માટે હવે ચલો આપણે બ્રિજ બનાવી દઈએ. કદાચ એટલા મારા જેટલા હોશિયાર પણ થઈ ગયા હોય. એટલે પરિસ્થિતિ આવી છે કે સાહેબ તમે નક્કી કરી લો કે મારા જેટલા હોશિયાર થઈ ગયા કે મારા જેટલા જ મૂર્ખ થઈ ગયા છો. હવે હું શું છું એ તો મને જ ખબર છે, પણ ઓડાના અધિકારીઓને એ નથી ખબર કે પોતે શું છે અને નક્કી નથી કરી શકતા ને એટલા માટે પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકી અને આ પ્રકારેનો બ્રિજ બનાવી દીધો, જ્યાં ચાલુ તો થાય છે પરંતુ એનો એન્ડ છે દિવાલ આવે છે. એ જ પ્રકારે હવે કોર્પોરેશનની વાત કરીએ, બે પેરેલલ ચાલતી સિસ્ટમ છે, એક ડેવલપમેન્ટ ઓથોરિટીમાં આવે છે અને એક મ્યુનિસિપલ કોર્પોરેશન છે, મહાનગર જેને આપણે કહીએ છીએ. હવે જ્યાં ત્યાં સર્વે કરવા બધે પહોંચી જાય છે. મેં અગાઉ પણ કહ્યું કે સર્વે કરવા મોટી મોટી મહાનગરપાલિકાઓ કે જે દેશને ખરેખર આર્થિક રીતે મજબૂતાઈથી ઊભો કરવામાં એમનો મહત્વપૂર્ણ રોલ છે. એમાં મુંબઈની જ આપણે વાત કરીએ તો બોમ્બેની અંદર સાહેબ પરિસ્થિતિ એવી છે કે ત્યાં શટલની લાઈનો નથી લાગતી રિક્ષાઓની, આ નજરે જોયેલી વાત છે, ત્યાં મુસાફરોની લાઈનો લાગે છે રિક્ષામાં બેસવા માટે, એ બી દોઢ દોઢ બબે કિલોમીટરની લાઈનો લાગે છે. હવે ત્યાં આગળ એવા બસ સ્ટેન્ડ જરૂરી છે કે ત્યાં બેસવાનું કોઈ નથી, જેવી બસ આવે ત્યાંની, એટલે કે ત્યાંની સ્થાનિક જે બસો છે જે સિટીની અંદર ચાલે છે આપણે એમટીએસની જેમ, તો ત્યાં કોઈ બેસવાનો સમય જ નથી એ લોકો પાસે.
જી
એમને તો આયા ને ગયા ક્યાં તરત બેસવાની વાત હોય છે. એટલે સાહેબ એવા બસ સ્ટેન્ડ બનાવે કે ઊભા ઊભા બધા લાઈનમાં જતા રહે. હવે તમારે કોર્પોરેશનના મુસાફરોની સંખ્યા એટલી, એમટીએસ બસોની ફ્રીક્વન્સી નથી, ત્યાં અમે ડિઝાઇન કરીને બેસો.
જી
એટલે પ્રશ્ન એ થાય છે કે લોકોની મુશ્કેલીઓ હલ કરવામાં નહીં, પરંતુ પોતાનું સેટિંગ કઈ રીતે થાય એ બંને પેરેલલ સિસ્ટમ એ પ્રમાણે કામ કરતું એવું લાગી રહ્યું છે. માનસી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. સવાલ ચોક્કસ એટલા જ માટે ઉઠે છે કે શું તમે લોકોની સુવિધા માટે કામ કરો છો કે પછી તમારા સેટિંગ માટે કામ કરો છો? અને સેટિંગની જ વાત થઈ રહી છે તો વડોદરા મહાનગરપાલિકાએ પણ કંઈ બહુ મહાન તીર નથી મારી લીધું, કારણ કે વડોદરામાં પણ એવી જે ઘટના સામે આવી છે જે બ્રિજ કમાણીનું કેન્દ્ર બન્યો છે મહાનગરપાલિકા માટે. આ બાબતે વિવાદ પણ સર્જાઈ ચૂક્યો છે, વિપક્ષ પણ આ મુદ્દો ઉઠાવી ચૂક્યો છે. વાત છે વડોદરાના સમા એબેક્સ સર્કલ પર બની રહેલા બ્રિજની. આ બ્રિજ નિર્માણાધીન છે, પરંતુ રાતોરાત તંત્રને, અધિકારીઓને સપનું આવ્યું કે આ બ્રિજની ડિઝાઇન બદલી દઈએ તો, એટલા જ માટે આ સપનાના આધારે કદાચ આ બ્રિજની ડિઝાઇન બદલી દેવામાં આવી અને બ્રિજનો જે ખર્ચો ચોપન કરોડ રૂપિયા મંજૂર થયા હતા તે વધારીને એકસો વીસ રૂપિયા કરોડ કરી દેવામાં આવ્યા છે. હવે આખા વિવાદને સમજો. આ બ્રિજની ડિઝાઇનને લઈને વિવાદ શરૂ થયો છે. ભાજપના કોર્પોરેટર પણ હવે તો આ બાબતે વિરોધ નોંધાવી રહ્યા છે. જી હા, ભાજપના કોર્પોરેટર, વોર્ડ નંબર ત્રણ ના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ આ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડી છે. વિચાર કરો કે જ્યારે કોર્પોરેટરે મુખ્યમંત્રીને રજૂઆત ક્યારે કરવી પડી હશે? જ્યારે તંત્ર કોર્પોરેટરનું પણ કાને નહીં લેતું હોય. નવી ડિઝાઇન પ્રમાણે બ્રિજ ન બનાવવો જોઈએ તેવી ભાજપના કોર્પોરેટરે માંગ કરી છે, કારણ કે કોર્પોરેશન પ્રજાના રૂપિયાનો વેડફાટ કરી રહી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. કોંગ્રેસે પણ અગાઉ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને કોંગ્રેસે પણ આ બાબતે આક્ષેપો કર્યા હતા. ચોપન કરોડ રૂપિયાના બ્રિજની કિંમત રાતોરાત વધારીને એકસો વીસ રૂપિયા કરી દેવાય છે. કોર્પોરેશન આટલા બધા રૂપિયા ક્યાંથી લાવશે? સ્વાભાવિક છે, પ્રજાના ખિસ્સામાંથી લાવશે. અને આક્ષેપો એવા થઈ રહ્યા છે કે કોર્પોરેશને રાતોરાત આ બ્રિજની ડિઝાઇન શું કામ બદલી? તો આક્ષેપ એવો છે કે કેટલાક સ્કૂલ સંચાલકોને, કેટલાક જાણીતા લાગતા વળગતા બિલ્ડરોને ફાયદો કરાવવા માટે કોર્પોરેશને રાતોરાત બ્રિજની ડિઝાઇન તો બદલી, સાથે બ્રિજનો ખર્ચો બમણો કરી દેવામાં આવ્યો છે. આ બાબતે પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે, એ પણ સાંભળીએ.
પણ ડિઝાઇન તૈયાર થઈ ગઈ, ટેન્ડર પડી ગયા, કામ ચાલુ થઈ ગયા, પછી આ ડિઝાઇનમાં નાનો મોટો ફેરફાર કરી અને અનેક ગણો જે ખર્ચ વધારવામાં આવે છે, જેની સામે અમે અમારી લાગણી વ્યક્ત કરી છે કે આ બ્રિજ જરૂરી છે. એટલે આ બ્રિજ બને પણ બ્રિજમાં ડિઝાઇન ચેન્જ કરી અને સો ટકા કરતાં પણ વધારે ખર્ચ થાય અને એ ખર્ચ સામે પબ્લિકને બીજો કોઈ ફાયદો ન મળવાનો હોય, આ વધારાનો ખર્ચની ડિઝાઇન ચેન્જ કરી જૂની ડિઝાઇન પ્રમાણે કામ થાય અને બાકીના પૈસા જો આપણી પાસે સ્પેર હોય તો શહેરની અંદર નાના મોટા અનેક વિકાસના કામો કરવાના બાકી છે. વિકાસના કામો અવિરત ચાલે છે, એની અંદર આ રકમ પણ પૂરક થઈને આપણે વિકાસના કામો કરી શકશું તો વડોદરાની પ્રજાના પણ આપણને આશીર્વાદ મળશે. અને ફરીથી અમારી લાગણી અને માગણી છે કે જે પ્રમાણે બ્રિજની ડિઝાઇન હતી અને જે એમાઉન્ટ હતી એ જ એમાઉન્ટની અંદર આનું કામ થવું જોઈએ. જરૂર પડે અમે ઉપર રજૂઆત કરી છે અને હજી પણ જરૂર પડશે તો અમે રજૂઆત કરશું.
એટલે આ બ્રિજ અડધો બની ગયો પછી વિચાર આવ્યો કે બ્રિજની ડિઝાઇન બદલવી જોઈએ. મારી સાથે ન્યૂઝરૂમથી આ બાબતે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, મહત્વનું એ છે કે આ બ્રિજ અડધો બની ગયો, બ્રિજનો ખર્ચો બમણો કરી દેવામાં આવ્યો અને રાતોરાત સપનું આવ્યું તંત્રને કે આ બ્રિજની ડિઝાઇન આપણે બદલી નાખવી જોઈએ કેટલાક તેમના મિત્રોને ફાયદો કરાવવા માટે, તેવા આક્ષેપો થઈ રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે પીસાશે તો પ્રજા જ ને.
જી માનસી, જો વડોદરાની વાત કરીએ તો ત્યાં નેતા એટલા જૂથ છે.
ભાજપના નેતા એટલા જૂથ છે, એટલે એક જૂથ ફાવી ગયું છે ડિઝાઇન બદલાવામાં. કરોડોની કિંમતમાં કેમ વધારો થાય, બજેટમાં કેમ વધારો થાય, એની સાથે તંત્રને એવી સમજણ આપી હશે. અને માનસી, બીજી વાત, જે વોર્ડ નંબર ત્રણના પરાક્રમસિંહ જાડેજાએ જે રજૂઆત કરી છે એને માનસી અત્યારથી હું કહી દઉં છું, વડોદરામાં ભાજપ આ વખતે ટિકિટ કોર્પોરેશનની નહીં આપે, આ ગેરંટી કહી દઉં છું. જો નામ લિસ્ટ યાદી રાખજો, કારણ કે એ ભાજપના સામે અવાજ ઉપાડ્યો છે, એણે સમાજના હિત વિચાર્યું છે, કોર્પોરેશનના નાણાં વેડફાય નહીં એનું હિત વિચાર્યું છે. ત્યારે આવા સંજોગોમાં એક અડધો બ્રિજ બની ગયો અને પછી ડિઝાઇન ફેર, એને કારણે કરોડોનું ભારણ. આ એક વડોદરામાં નહીં, રાજકોટમાં પણ આવું થાય છે, અમદાવાદમાં પણ થાય છે. કારણ કે ચેમ્બરમાં બેસેલા પદાધિકારીઓ અને તંત્રના અધિકારીઓ એસીમાં બેઠા બેઠા જે પ્લાન ઘડે છે એવા આ બધા પ્લાન છે. અને આ પ્લાનમાં રીતસર એમ કહી શકાય કે જે પ્રજાનો ટેક્સ છે એ કઈ રીતે વેડફાય અને લોકોનો બરબાદ થાય એ અત્યારે પણ પરાક્રમસિંહને ધન્યવાદ તો એ છે કે જ્યારે વડોદરામાં જળ સંકટ આવ્યું ત્યારે પણ ભાજપના નેતાઓ આવ્યા હતા મેદાનમાં.
જી જી
પરાક્રમસિંહ પણ એટલે આવ્યા છે કે ભાઈ લોકોના પૈસા વેડફાય નહીં અને પોતે લોકોના મતથી ચૂંટાયા છે.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. અંદરખાને તો એવી પણ જાણકારી છે કે કેટલાક મોટા નેતાઓની જીદના કારણે શાસકોએ આ બ્રિજનો પ્લાન બદલ્યો છે. જો કે હવે તમે પ્રજાનું વિચારો તો સારી વાત છે.